ભારતના મસાલા પર ઉઠી રહ્યા છે સવાલ. કેટલાક દેશોએ ભારતીય મસાલા પર રોક લગાવી છે. આરોપ છે, ભારતીય મસાલામાં એથિલિન ઓક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી કેન્સરનું પણ જોખમ રહેલું છે. સમગ્ર મુદ્દે રદિયો આપવા federation of Indian spices stack હોલ્ડરના હોદ્દેદારોએ સત્તાવાર નિવેદન આપ્યું. હોદ્દેદારોના મતે ભારતીય મસાલામાં એથિલિન ઓક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે તે વૈજ્ઞાનિક પદ્ધતિથી સર્વે થયેલ પેસ્ટિસાઇડ છે. હોદ્દેદારોએ દાવો કર્યો કે સમગ્ર દેશમાં ફેડરેશન ઓફ ઇન્ડિયન સ્પાઇસ સ્ટેક હોલ્ડરના છસો જેટલા પ્રતિનિધિ છે, જે પૈકી એક પણ મસાલામાં ભેળસેળ નથી કરી રહ્યા. અનેક વખત આરોગ્ય વિભાગે તપાસ કરી, પણ ક્યારેય પણ મસાલામાં ભેળસેળ મળી આવી નથી.
છેલ્લા થોડા સમયથી અ, વિદેશની બે કન્ટ્રીઓમાં ભારતના બે મસાલા બ્રાન્ડો ઉપર અ, પ્રતિબંધ, અ, કોઈ એક બેચ ફેલ થવાથી અ, ન્યૂઝ બન્યા અને એ બેચ જ ખાલી રિકોલ કરવામાં આવી છે. એ કન્ટ્રીઓએ પણ ઇવન એ મસાલા ઉપર કોઈ જાતનો પ્રતિબંધ નથી મૂક્યો, પણ એના કારણે બીજી ઘણી કન્ટ્રીઓમાં ભ્રમ ફેલાયો, જે કન્ટ્રીઓ પોતાનું કોઈ રિસર્ચ કે અથવા તો સેટ લિમિટ નથી ધરાવતી. જે તત્વના કારણે આ પ્રશ્ન ઊભો થયો એ ઇથાઇલ ઓક્સાઇડ એ એક એજન્ટ છે, જે માઇક્રોબાયોલોજીકલ પેરામીટર્સ છે એને કિલ કરવા માટે વપરાય છે અને એ દરેક કન્ટ્રીમાં, મોટાભાગની કન્ટ્રીઓમાં જ્યાં રિસર્ચ થયા છે અને જેમની માત્રાઓ એલાઉડ છે, જેમ કે આપણે ઉદાહરણ તરીકે અમેરિકા લઈ શકીએ તો અમેરિકામાં સાત પીપીએમની માત્રામાં એલાઉડ છે અને અમેરિકામાં જે મસાલાઓ વપરાય છે સિત્તેરથી એંસી ટકા આ ઇટીઓ ટ્રીટમેન્ટ કરીને જ પછી વાપરવામાં આવે છે.